નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. National Means cum Merit Scholarship યોજના એટલે કે એનએમએમએસની જે પરીક્ષા છે ધોરણ આઠ માટેની, એ પરીક્ષાની તારીખમાં બદલાવ થઈ ગયો છે. તો આ બદલાવ થવાનું કારણ ચૂંટણી છે. તો ચૂંટણી અને પરીક્ષાની તારીખ એક હોવાના લીધે હવે જે પરીક્ષાની તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ હતી, એની જગ્યાએ જે નવી તારીખ છે બાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસને શનિવારના રોજ પરીક્ષા યોજવામાં આવશે. તો બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ધોરણ આઠના જે પણ વિદ્યાર્થીઓએ એનએમએમએસમાં ફોર્મ ભર્યા છે, એમની પરીક્ષા શનિવારના રોજ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છે. સાથે આ પરીક્ષામાં માટે તમારી પાસે પચીસ દિવસ બાકી છે. એમાંથી એક ના ગણીએ આજનો અને પહેલો, તો તમારી પાસે માત્ર ત્રેવીસ દિવસ રહેશે. તો બહુ ઓછા દિવસ છે. ઓલ the best સૌને. આપ સૌનો આભાર. Thank you very much.